ન હોય આને હું વીડિયા હોય જો આવી રીતનું બગાડ્યું લ્યો, ટેનમાં ટેનમાં બધું બગાડ્યું. નાખવા જાય હવે, નાખવા જાય.
નાખ્યો.
ભાઈ તે જોયું હે? આપણે નવું આવ્યું કરવી, નવું આવ્યું કરવી. હળદર હળદર હોત ભરેલી છે. બાવણું દઈ દે પાછું. અરખાણો કેમ તું અરખાણો હે?
ઇવનિંગ બધાને બધાને જય માતાજી, જય મા મોગલમાં. બધાનો અમારા નવા નવા વિડીયો લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે સાડા ચાર ને મેં વિડીયો બ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે. અત્યારે કર્યો મોડો મોડો, કેમ કે બપોરે બહુ હુવાઈ ગયું. મસ્ત મજાની હરખવાની કઢી ખાધી હતી ને એટલે બપોરે હુવાઈ ગયું. એટલે બપોરે છે ને હું હુઈ ગઈ હતી. હું આવી ગઈ છું છે ને આપણું ઘર છે ને, આપણું ઘર છે એની પાછળ છે મસ્ત લીલું લીલું. આવું કેવું થઈ ગયું ને જો વ્યૂ, જો પવન છે કે કેવી ફરે છે. વાદળા છે પણ વરસાદ નથી એવું થઈ ગયું ચારે બાજુ. અને ઓલી ધાર ડુંગર કહેવાય, તમે શું કહો એનું લોકેશન જો લીલું લીલું થવા માંડ્યું છે બધું. તો બધું છે ને હવે લીલું કાસ થઈ જશે એટલે પછી મજા આવશે, મસ્ત રીલ શૂટ થશે ને એવું બધું મસ્ત થશે. અને જો બહુ મિત્રો બહુ વરસાદ પડ્યો બહુ હતો ને, જો આ બધો આરસીસી રોડ હતો મસ્ત કર્યો હતો. હજી આ પોર કર્યો, ક્યારે પોર કર્યો, આ બધું છે ને ધોવાઈ ગયું. કેમ કે એટલો વરસાદ, એટલું બધું આખા ગામનું પાણી આવે એટલે કઈ રે તો નહીં. અને જો સુધીરભાઈ નાના નાના પારુડા છે ને વયા પાણી પીવા ગયા હતા, એના માલ છે ને પાણી પીવા લઈ ગયા હતા. આપણા ઘેરે તે છે, આ બધું આપણું છે, આપણું પલોટ જ છે. પણ આ તો આ બધામાં બહુ ખડ થાય એટલે મેં એટલું વાળ્યો છે ખાલી. તો આમ જો અહીંયા ખડ ઉગવા માંડ્યું લીલું લીલું. હવે બધે જ્યાં જવું ત્યાં લીલું લીલું જ દેખાય છે. તો આ છે ને આપણે ઝાપલીને આવું બનાવ્યું છે. આ થોડુંક આડે હોરે છે ને, આ ઝાપલી છે ને અહીંથી આમ ખોલી, અત્યારે હળવી હળવી કરી નાખી છે જેવી થાય એવી. અહીંથી બંધ કરી દીધી, એ રીતના ખોલીને એમ બંધ કરી. અને છે ને અહીંથી આ બધું છે ને કેવું મસ્ત બધે વાવ્યું છે, પણ ઉગ્યા સિવાય દેખાય તો નહીં. અને પવન જોરદાર પવન છે આજ તો, કેવા કપડાં ઉડે છે, જોરદાર પવન છે, મસ્ત મજાનો પવન છે. અને મંતુભાઈ છે ને જાગી, અમે વાર કેમ લાગી વિડીયો ઉતારવામાં, મંતુભાઈને છે ને હું ખવડાવતી હતી એટલે મંતુભાઈ ખાતા હતા. મંતુભાઈ ખાઈને ફોન જોવે છે. જો હા મંતુભાઈ કેવા બે ગયા ફોન જોવા, જો એને મજા આવે કા, તને મજા આવે ને ફોન જોવાની મજા આવે. જો જોવાનું કેવું આવું જોવાનું, નકરું એવું જોવાનું, એને મજા આવે એવું જોવાનું. અને છે ને આ કૂતરાને છે ને નાક નાક તૂટી ગયું કા મન તો. અહીંથી નાક કોણ ખાઈ ગયું? કાંજુ બે શકરા તોડી નાખ્યું. યા ભાઈ રમતા હોય એટલે ગમે ત્યાં નાખી દે. તો મિત્રો કન્ટિન્યુ રહેજો. આપણે છે ને આ બધા ઓલા કે ઓલું કાચના ગ્લાસમાં કે વાટકામાં ટ્રેન્ડ કરે છે ને, હળદર બગાડે છે, આપણે થોડીક બગાડીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અજય આવે પછી છે ને આપણે ટ્રેન્ડ કરશું, કેમ કે અત્યારે એકલી હું છું, એકલા તો કેવી રીતના ટ્રેન્ડ કરવો. એટલે મેં કીધું આવી જાય પછી કરીએ. પવન બહુ વીડિયો છે એટલે વરસાદ નથી. વરસાદ જો વાદળ કેવા નીકળ્યા છે, ક્યાં ફોનમાં ક્યાં મસ્ત દેખાય, આમ આપણને ઓલા લાગે, કેવા નીકળ્યા છે વ્યૂઝ જુઓ તમે ખાલી, કેવો લાગે એમ જોવો તો ખરા. અને હજી તો વરસાદ બાકી છે, ઓ હજી તો લાટ બાકી છે વરસાદ. અને તો બીજું તો હું હજી કારખાને વહી ગયા છે એટલે આવે પછી આપણે કન્ટિન્યુ લોગમાં ટ્રેન કરીએ, કઈ મળીએ.
તો ભાઈ પાંચ વાગી ગયા છે, હું એવો છું ઘરે, સાડા પાંચ જેવું થયું છે. અને ભાઈ નવું ટ્રેન આવ્યું છે ને, મેડમ કે હાલો ને આપણે કરીએ. તો જો કરતો.
અને કેમ કરે એક ચમચી હળદર બગાડવાની, લાઈટ ફેસ લાઈટ છે ને એટલે
અને આ ભાઈ જો મંડાણા છે તૂટલું કરતો કેમ થાય છે.
ફેસ લાઈટ તો બંધ કરી દે,
ફેસ લાઇટ ચાલુ જ રાખવી પડે તો જ
તો આમાં દેખાય નહીં ને સારું કેવું ટ્રેન્ડ આવ્યું
દેખા દેખા દેખાય દેખાય.
ન દેખાય. જો
આ ભાઈ હલાવતો નહીં ઘડી નાખ તો કેવું થાય છે આગળ.
કામો પાણી ધીમ ધીર તો પડવા જાય.
હા ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ, મસ્ત છે કા છે ને મસ્ત કેવું છે.
અસલ થયું છે,
તે હળદર કેટલી બધી નાખી દીધી, થોડીક નાખવાની આણે કેટલી બધી નાખી દીધી જોવો તો ખરા.
થોડીક જ નાખવાની, એક ચમચી હળદર નાખી દીધી.
એમાં ટેન કરે, એમાં નાનું વ્હાઈટ કરી લીધો. અને ભાઈ ટેન ગ્લાસ નથી આપણે અંધારું.
ગ્લાસ નથી, વાટકો છે, ગ્લાસ છે પણ પ્લાસ્ટિકના છે.
હા ભાઈ જો કેવું છું ભાઈ, હે
કેવું ટેન
નીચે ખાલી જો દેખાય, નીચે જ દેખાય, બાકી હળદર હળદર કરી નાખી. પેલા જરીક એવી નાખવાની હોય હળદર હાવ.
મને શું ખબર હોય,
તો તું વીડિયા જોતો તને ખબર ન હોય આને હું વીડિયા હોય. જો આવી રીતનું બગાડ્યું લ્યો, ટેનમાં ટેનમાં બધું બગાડ્યું.
ટ્રેન્ડ બગડી ગયો.
ટાઇટલ મારી દીધો ટ્રેન બગડી ગયો. હવે તો તાર મોટું પીળું પીળું દેખાય.
હવે હવે હું ટ્રેનમાં નાખ્યો,
આ જો હવે નાખવા જાય, હવે નાખવા જાય. ભાઈ તે જોયું હે
ટ્રેન્ડ બગડી ગયો.
ટ્રેન બગાડી નાખ્યો હાવ એટલે હાવ. એને કઈ આવડે નહીં ને મંડાઈ જાય. હવે ધોળે ધોળી નાખ્યું.
પેલા શરૂઆતમાં મસ્ત છે તો ને,
શરૂઆતમાં સારું થયું હતું, હવે પાણી ભરીને પાછું કરવાનું છે. થોડી થોડીક ચમચી ભરીને નાખીને એટલે સારું થશે. જોઈ જાય હવે ધોહે, પેલા બગાડે પછી ધોવે.
હવે ઓલું નાખું
આનાથી કાંઈ કામ સારું ન થયું કાંઈ એટલે કાંઈ.
કેવું લાગે છે જોવું છે.
હે કંકુ નાખવું છે હાલ ખર કંકુનું કરવી પ્રિય.
કંકુ
આ ભાઈ પાણી પાય છે, જુઓ
ભાઈને પાણી પાઈ લેવા દો.
ભાઈને પાણી પાઈ દે કાં
હા
જો હવે ભરે ભરશે પાછું અને કંકુ લઈને આવશે. અને પાછું છે ને ઘરમાં ગોઠવેલું છે ચાર એમનેમ જ તે. એ મને બે દી થાય કે બે દી થાય. હાલો ને આપણે નવું આવ્યું કરવી, નવું આવ્યું કરવી. જો અહીં જો. હળદર હળદર હોત ભરેલી છે. બાવણું દઈ દે પાછું.
ખમો પેલા કંકુ ટ્રેન કરવું છે આજકાલ. બે માંથી કયું આવે છે એમ જોવાનું.
પેલા બાવણું દે પછી ખબર પડે ને. તો ભાઈ તમારે બધાને કરવું હોય ને તો કેવી રીતે કરવાનું ખબર છે? જો ભાઈ નીચે ફોન મૂકી દેવાનો અને ઉપર આવડો ગ્લાસ મૂકી દેવાનો. એટલે પછી હળદર અથવા કંકુ તમારે જે નાખવું હોય. જો ભાઈ હરખાણા કેમ તું હરખાણો? હે કેમ હરખાઈ ગયો? હે હા ના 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 ના
મેડમ લાયા ન્યુ ન્યુ.
એ શું લાવી? બાવણું ન દીધું?
દઉં દઉં પેલા મને આ અંજવાળામાં કરી જ લેવા દો.
એ શું છે?
તમે જોવો ટ્રેન થાય જોવો ખાલી,
એક તો બગાડી નાખ્યું, બીજું બગાડી હવે બગડી ગયેલું છે જોઈ.
બીજું ન બગડે. આજકાલ તો જરીક જ,
એ શું લાવી?
હવે તો જરીક જ નાખું ને, હવે તો મને ખબર પડી ગઈ. બસ ને
તે તને એ પહેલાં જ કીધું તું જરી હોત ના આવી. હા મેડમ તો જો નોકરી એવું કરે, જરી હોત લાવ્યા. મનતું તે જરી જોઈ? હે જરી જોઈ તે? તો બાવળું દે છે. તો પાછી આવે
હાલો હવે ટ્રેન હવે પકડાઈ ગયો. હવે જો કેવું ટ્રેન થાય.
હવે કઈ જા આમે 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 ઉપર જા. જો તને મમ્મી કરે છે, ધ્યાન કરે. વાહ હા હવે રેડી લે, હવે રેડી.
હવે કયો વાહ કેવો નજારો છે. હવે તો હું લાલ લાલ દેખાવ ને.
<laughs> મસ્ત.
જો આમ જો આમ જો, આ પણ હલાવે છે મન તો.
સામે સામે ઉપર હતા મન તું.
વાહ જો હજી તો બધું આમ થાય છે, હરખું થવા દે.
વાહ ભાઈ વાહ. હવે હવે થોડુંક થાય.
થઈ ગયું હોય
હા હવે રેડી. હવે હળદર નાખતો જરી તો બધી ઉપર તરે જો.
હવે એમાં ટ્રાય તો મારવા દે.
હળદર નાખતો થોડીક. વાવ
વાહ કે મસ્ત નજારો, હું વાત છે. હવે ટ્રેન મસ્ત થયો. હવે કમેન્ટ કરી દેજો, પેલો ટ્રેન ટ્રેન ગમ્યો કે બીજો ટ્રેન ગમ્યો? પેલો તો બગાડી નાખ્યો.
ઓલા ભાઈ તો હવે મસ્ત છે. હવે રેડી કમ્પ્લીટ છે હવે.
હા વાહ વાહ, મને આવડી ગયો હવે ટ્રેન કરતા.
આવડી ગયું ને રે?
આવડી ગયો કે આવડી ગયો. કમ
હવે એકાદી છે ને ભાઈ રીલ શૂટ કરી નાખી. કા એક રીલ શૂટ કરી નાખી,
શૂટ કરી લઈએ. હા હવે એક ટ્રેનની રીલ બનાવી નાખી અને મજા આવી જાય.
મસ્તી બન્યું કા?
હા આ મસ્ત બન્યું કા?
હા ગોલો શું કરે છે?
એ બોલે છે માર જેવું કા? મજા આવી ગઈ ને?
હા સારું લ્યો ભાઈ, પેલા રીલ બનાવી લઈએ અમે કા.
હા
તો ભાઈ હાથને બાવી થઈ ગઈ છે, પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હા મેં મેડમ છે ને આજ ઓલું હળદરનું કાંક ઓલું કર્યું ને, તો હળદરના થેપલા બનાવ્યા. હું હળદર જ બગાડી જો.
તરત બગાડ્યા છે. થેપલા નથી બનાવ્યા, આલુ પરોઠા છે.
આલુ પરોઠા બન્યા છે ભાઈ. જો આજ જમવામાં આલુ આલુ પરોઠા છે અને આ ભાઈને જો ખાય છે જો.
સાને આલુ પરોઠા
વાહ બાબુ, ભાવે તને?
ભાવે.
અને ભાઈ છે ને વિડીયો બહુ લાંબો થઈ જાય, વિડીયો એન્ડ દેવા હાટું મેં પાછો ચાલુ કરી દીધો છે. તો આપણે જેમ બને એમ વિડીયો આપણે છે ને એન્ડ આપી દેવી. આ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કમેન્ટ કરતા જજો અને કમેન્ટ કરજો અને શેર કરજો, જેમ બને એમ શેર કરજો અને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મને તો લાઈક કરજો.
તો મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો લાંબો થઈ ગયો. બાય બાય કે તો બાય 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 બાય.